ચિયા સીડ્સ એટલે કે તકમરિયા ખાવાથી આપણને અનેક સ્વાસ્થ્ય લાભ થાય છે, પણ શું તમને ખબર છે કે સવારે ખાલી પેટ ચિયા સીડ્સ ખાવાથી પણ આપણને અનેક લાભ થઈ શકે છે? તો આજે ચાલો જાણીએ તેના વિશે. સવારે સૌથી પહેલા એક ગ્લાસ પાણીમાં ચિયા સીડ્સ ઉમેરીને ખાવાથી તમારું પેટ ભરેલું છે તેવો અનુભવ રહેશે, તમે વધારે નહીં ખાઓ અને આ વજન ઘટાડવામાં પણ મદદરૂપ થશે. ચિયા સીડ્સમાં રહેલું ફાઇબર લોહીમાંથી શુગરનું એબ્સોર્પ્શન ધીમું કરે છે, જેથી તે સવારમાં બ્લડ શુગર વધતા રોકે છે. ખાલી પેટે ચિયા સીડ્સ ખાવાથી પેટ વધારે સારું સાફ થાય છે અને કબજિયાત ઓછી થાય છે. ચિયા સીડ્સમાં ઓમેગા 3 ફેટી એસિડ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે ફેટ ઓછું કરવામાં મદદ કરે છે, સાથે જ શરીરમાંથી સોજો ઘટાડવામાં મદદરૂપ કરે છે. તે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને સારો કોલેસ્ટ્રોલ વધારવામાં મદદરૂપ થાય છે. સાથે જ chia seeds protein, fibre, antioxidant, calcium, magnesium અને ફોસ્ફરસથી ભરપૂર છે. આથી તે દિવસ દરમિયાન એનર્જેટિક રહેવામાં મદદરૂપ થાય છે. આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujaratiને ફોલો કરો.